સુરત મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈનું નિધન થતાં સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. એકાએક જ ગેમર દેસાઈના ઘરે છાતીમાં દુખાવો ઉપડતા તેમને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા. સુરત સહિત રાજ્યમાં રોજ હાર્ટ એટેકના કારણે લોકોના મોત થઈ રહ્યાના કિસ્સા વધી રહ્યા છે. આજે સવારે સુરતના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈ પોતાના ઘરે હતા. તે દરમિયાન તેમને એકાએક છાતીમાં દુખાવો થયો હતો અને તબિયત લથડી હતી. પરિવારના સભ્યો તેમને તાત્કાલિક અસરથી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, પરંતુ સારવાર થાય તે પહેલા જ તેમનું મોત થયું હતું. ગેમર દેસાઈના હાર્ટ એટેકના સમાચાર વાયુવેગે સમગ્ર શહેરભરમાં ફેલાઈ ગયા હતા. તેમના નિધનના સમાચારથી તમામ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. સમાચાર મળતા જ ભાજપના કોર્પોરેટર અને અન્ય હોદ્દેદારો સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હાલ તેમનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયો હતો. Bureau report, S twenty four news, Surat.